દર્શક મિત્રો નિહાળી રહ્યા છે એ સૌ વ્યુઅર્સને પ્રણામ. મારી સાથે આજે ડોક્ટર તેજસ દોશી જોડાયા છે. ડોક્ટર તેજસ દોશી એટલે ભાવનગરના સ્વચ્છ ભારત મિશનના બ્રાન્ડ એમ્બેસેડર, અને તેઓ માત્ર સ્વચ્છતાની વાત હોય તેના માટે ભાવનગરનું નામ ડોક્ટર તેજસ દોશી નથી, પણ તમે કોઈ સાહિત્યિક પ્રવૃત્તિ હોય, કોઈ પર્યાવરણને લગતી પ્રવૃત્તિ હોય, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પ્રવૃત્તિ હોય કે પછી શિક્ષણ જગતની પ્રવૃત્તિ હોય, બાળકોને કેમ સારી રીતનું શિક્ષણ આપવું, તો બધાય સાથે ડોક્ટર તેજસ દોશી એ પોતાની મહેનતથી જોડાયેલા રહે છે અને ભાવનગરને કેમ અગ્રેસર બનાવવું તે માટે પ્રયત્નશીલ છે. ડોક્ટર સાહેબ, તમારું સ્વાગત છે.
નમસ્કાર જિજ્ઞેશભાઈ, so nice of you.
સાહેબ, સૌથી પહેલા વાત આપણે એ જ મુદ્દાની કરીએ કે ભારત દેશમાં સૌથી સુંદર સ્વચ્છ શહેર ઇન્દોર છે, ગુજરાત રાજ્યમાં સુરત છે. આપણે ભાવનગરને એવું સ્વચ્છ સુંદર ન બનાવી શકીએ?
સાહેબ, મહાત્મા ગાંધી એવું કહેતા કે જેનું શૌચાલય સ્વચ્છ ને એનું ઘર જોવાની તમારે જરૂર નથી. આપણા આદરણીય પ્રધાનમંત્રીએ જ્યારે બે હજાર ને ચૌદની સાલમાં પહેલી વખત પ્રધાનમંત્રીના શપથ લીધા ત્યારે એનો સૌથી મોટો ગોલ હતો કે એક વખત ભારતને જે ગાંધીજીનું સ્વપ્ન હતું સ્વચ્છ ભારતનું, એ એને અર્પણ કરી અને એક સાચી શ્રદ્ધાંજલિ આપવી. આપણે મિત્રો જોઈ જ રહ્યા છે કે કેટલા બધા સારા કામો જે આપણે દસ વર્ષ પહેલા કે પંદર વર્ષ પહેલા આપણી આજુબાજુમાં જોતા, એની બદલે સફાઈનું ખૂબ મોટા પાયે કાર્ય ધીરે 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 લોક જાગૃતિ, લોકોને જુવારગી, યુવાનો, વિદ્યાર્થીઓને જાગૃત કરી અને પણ ધીરે ધીરે થઈ રહ્યું છે. પ્રશાસન એનું કામ કરે, પણ નાગરિકોની પણ ઘણી બધી જવાબદારી હોય છે. ક્યારે એક હાથે તાળી નથી વાગતી. જો સંયુક્ત રીતે તાળી વગાડવામાં આવે ને તો ચોક્કસ ભાવનગરને પણ આપણે ભારતના પહેલા પાંચ સિટીમાં આપણે લાવી શકીએ. આપણે વાત કરશું કે ઇન્દોર શા માટે છેલ્લા સાત વર્ષથી કન્ટિન્યુઅસ પહેલો નંબર આવે છે, એમાં નાગરિકોનો કેટલો મોટો ભાગ છે, કેટલી મોટી ફરજ છે. જો એ સિવિક સેન્સ આપણે ડેવલપ કરશું ને તો તાકાત નથી ભારતમાં આપણને કોઈ પાછળ રાખી શકે.
શું કરી શકીએ આપણે લોકો?
જો સૌથી પહેલું તો કોઈ પણ વસ્તુની શરૂઆત છે ને આપણે પોતેથી કરવી જોઈએ. હું મારા દરેક વક્તવ્યમાં કહું, આપણા કહેવાથી છે ને ઘરનાય નથી સુધરતા તો સમાજ ક્યારેય સુધરવાનો નથી. પણ દરેક વ્યક્તિ એવું વિચાર કરશે ને કે મારે સુધરવું છે તો ચોક્કસ એક સ્વચ્છ ભારત અને એક સ્વચ્છ સમાજ આપણે આપી શકશું. બહુ નાની નાની વસ્તુ છે. હું પહેલા તમને પ્રશાસનની વાત કરું જિજ્ઞેશભાઈ, કે પ્રશાસન એની રીતે ગજબ કામ કરે છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન તમે જોશો કે છેલ્લા ચાર પાંચ વર્ષથી સફાઈ પ્રત્યે, બ્યુટિફિકેશન પ્રત્યે કે એના આપણા જે કાંઈ ગાર્ડન છે એના ડેવલપમેન્ટ માટે ખૂબ સારું સારા રોડ પહેલા કરતા આપવા માંડ્યા છે. પહેલા એવું કહેવાતું કે ભાવનગરની ગાય, ગાંઠિયા, ગાંડા, ગાબડા ગાયકો વખણાય. હવે ગાબડા શબ્દ એમાંથી ધીમે ધીમે નીકળી રહ્યો છે.
કે પહેલા કરતા તો આપણા રોડ ઘણા સારા થતા ગયા છે. એનું પ્રશાસન આપણને ખૂબ સારી રીતે આટલા ગાર્ડન આપે છે. એક જિજ્ઞેશભાઈ કહું કે સફાઈ કામદારોની વાત કરીએ કે ભાવનગર કોર્પોરેશન પાસે લગભગ બારસો સફાઈ કામદારો છે, કે જેમાંથી લગભગ પાંચ દસ ટકા રજા ઉપર હોય, કોઈક માંદગી ઉપર હોય, એટલે એવરેજ નવસો થી હજાર સફાઈ કામદારો ડેઈલી આખા ભાવનગરને સફાઈ કરે છે.
અચ્છા, બારસો.
હવે તમે વિચાર કરો કે ભાવનગરનો અવડો મોટો એરિયા, છતાં લગભગ એક પણ એરિયા એવો નથી કે જ્યાં સફાઈ નહીં થતી હોય. પણ આપણી ઘણી વખત આપણી જેવી ફરજ હોય છે. હું મારી જ વાત કરું કે મારા ઘરની બાજુમાં એક ફ્લેટ છે, અનેક વાર મેં કીધું, એમાં ચોથા માળે એક ભાઈ રહે છે, જમે કારવે અને એનો એઠવાડ છે એ જબલામાં નાખી ભરી અને ઉપરથી બારીમાંથી સીધો રોડ ઉપર ફેંકે. હવે કઈ જાતનું તમે વિચાર કરો કે ઇવન કામવાળા બહેનો તમે જુઓ કે તમારા ઘરનો એઠવાડ હશે તો બહાર નીકળી અને આજુબાજુવાળા ઘરની બહાર ગમે ત્યાં નાખી દેશે. હવે એ જે જબલા છે, જે પ્લાસ્ટિક છે, અને ભાવનગર અને Saurashtra is famous for gutkha, માવા આપણને ખબર જ છે, એના જે કાગળિયા છે, ગુટખાના પેકેજ, આ બધી નાની નાની વસ્તુઓ છે, પણ જેમ ટીપે ટીપે સરોવર ભરાય એમ બહુ જ મોટું પ્રદૂષણ ક્યાંક ને ક્યાંક કચરાના રૂપે ભાવનગરમાં ભેગું થતું જાય છે. પ્રશાસન સફાઈ કરે છે, અટલોટા ટેમ્પલ બેલ તમારા ઘરે ઘરે આવીને કચરો લઈ જાય છે. ફક્ત આપણે એનો ટાઈમ સેટ કરવાનો હોય છે, એનો ટાઈમ કદાચ બે વાગે આવતો, અને હવે તો એવી સરસ વ્યવસ્થા એ લોકો કરી છે ટેમ્પલ બેલ વાળાએ કે બહુ મિનિમમ ચાર્જ લઈને તમે એમ કહો કે આ ઘરમાં આ જગ્યાએ બાર ડોલ તમે મૂકી રાખો, તો એ વ્યક્તિ બિચારો નીચે ઉતરી તમારા ઘરમાંથી ડોલ લઈ અંદર નાખીને પાછો તમારી જગ્યાએ ડોલ મૂકી દે છે. પણ જો આપણે આટલું ન કરવું હોય અને આપણા ઘરનો કચરો વાળીને સીધો બહાર વોલ વોલમાંથી સીધો બહાર આપણે ફેંકી દઈએ તો, અને પછી આપણે પ્રશાસનને ગાળો આપીએ, એ ક્યાં સુધી વ્યાજબી છે જિગ્નેશભાઈ? પ્લાસ્ટિકના જબલા છે, આપણે કોઈ પણ વસ્તુ આપણે લેવા જઈએ, આપણા બા દાદા હતા તો પહેલા હંમેશા કાપડની થેલી લઈને જ જતા ને આપણે ક્યારે પણ. હવે તમે જો પાંચ રૂપિયાની કોથમરી લેવી હોય તો આપણે એને પહેલા કહીશું ભાઈ જબલું આપ. આ જબલું છે ને એને ગુજરાતીમાં કહું ને કે દાંત વાળો છે, ગુજરાતીમાં કહું તો. કારણ કે મેં અમે બે હજાર ઓગણીસમાં ભાવનગરમાં ખૂબ મોટો વરસાદ આવ્યો જિગ્નેશભાઈ, ત્યારે અમે એક સર્વે કર્યો કે એટલી બધી ડ્રેનેજ ચોકઅપ હતી, તો એ કચરો અમે અમદાવાદ લેબોરેટરીમાં મોકલ્યો, તો અમને જાણવા મળ્યું કે મેક્સિમમ એની અંદર પ્લાસ્ટિકના કોર્નર્સ અને પ્લાસ્ટિકના જબલા છે, જેની હિસાબે આપણી ડ્રેનેજ આખી ચોકઅપ થઈ રહી છે. હવે જો આવી નાની નાની આપણે આપણો શાકભાજી લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ લેવા જઈએ, મેં મારું એક સ્લોગન આપ્યું છે જિગ્નેશભાઈ કે સાથ મેં રખે થેલા, ન કરે અપને દેશ કો મેલા.
સાથ મેં રખે થેલા, સાથ મેં રખે થેલા, ન કરે અપને દેશ કો મેલા.
હવે ન કરે, યસ, તમે તમારી નાની એવી કાપડની થેલી તમે બાઇકમાં આગળ મૂકી રાખો કે એક્ટિવા હોય, સ્કૂટર મારા કોઈ પણ જગ્યાએ રૂમાલની જેમ ખીચામાં રહે છે. શું કામ આપણે જબલા લેવા પડે? એમ કોઈ પણ પ્રસંગે તમે જાઓ તો ટિશ્યુ વાપરવાની ક્યાં, કેમ આપણે ઘરે રૂમાલ નથી વાપરતા, નેપકિન નથી વાપરતા?
આજે મને એમ કહો જિજ્ઞેશભાઈ કે કેટલા વ્યક્તિ પોતાના ઘરે ટીશ્યુ રોજ વાપરે છે? એક પણ વ્યક્તિ વાપરે છે? તો આપણે પ્રસંગોમાં જઈને કે હોટલોમાં જઈને ટિશ્યુનો અવડો મોટો વેસ્ટ કરીએ છીએ, શા માટે? અને આપણો રૂમાલ તો ઇસ્ત્રી ટાઈટ ઘરમાં જ હોય છે. પછી કોઈ પણ ફૂડ પેકેટ હોય, રોજ ભાવનગરમાં રોજની બે લાખ દૂધની થેલી આવે છે. હવે હું હંમેશા અમે એવું એક કેમ્પેઇન ચલાવીએ છીએ કે don't cut the corner, કારણ કે એ દૂધની થેલી ખોલવા માટે જ્યારે આપણે સાઈડનો કોર્નર આખો કટ કરી નાખીએ છીએ તો એ કોર્નર ક્યાંક ને ક્યાંક કચરા ટોપલીમાં નાખીએ છીએ અથવા બહાર આપણે એઠવાડમાં સીધો ફેંકી દઈએ છીએ. એ થેલી કદાચ આપણે રિસાયકલમાં મોકલીએ છીએ, પણ એ કોર્નર છે એ અંતે તો એઠવાડમાં કાં પ્રાણીઓના પેટમાં જાય છે અથવા તો લેન્ડફિલ ઉપર જાય છે. અને પ્લાસ્ટિકને ડિઝોલ્વ થતા ત્રણસોથી પાંચસો વર્ષ લાગે છે. તમે વિચાર કરજો, આ પાંચસો વર્ષ એટલે કેટલી આપણી પેઢી ગઈ. એની બદલે પુટે સર્જિકલ સાદો કાપો મૂકો, એમાંથી દૂધ કે કોઈ પણ ફૂડ પેકેટ કાઢી લ્યો અને આખે આખું પ્લાસ્ટિકનું જે રેપર છે, તમારી થેલી છે, એને તમે રિસાયકલમાં મોકલો એમ. અને મારું બીજું સ્લોગન આ રિસાયકલ ઉપર છે, refuse that you can't reuse. જે વસ્તુ તમે રીયુઝ નથી કરશે કરશે એને તમે રિફ્યુઝ કરો. Refuse that you can't reuse. કહેવાનો પર્પઝ એવું છે કે શરૂઆત આપણીથી કરો. આવી નાની નાની વસ્તુની આપણે જો શરૂઆત કરશું, રોજની બે લાખ દૂધની થેલી જો કોર્નર આપણે એટલા બચાવીએ તો ગુજરાતમાં અને ભારતમાં તો કેટલી થેલી આવતી હશે. આ તો મેં ફક્ત દૂધનું સેમ્પલ આપ્યું, ફૂડ પેકેટ્સ, બીજા બધા કેટલી બધી વસ્તુ પ્લાસ્ટિક સિવાય આપણું જીવન વિચારવું અશક્ય છે. પણ આપણે પ્લાસ્ટિક ક્યાં રિડ્યુસ કરી શકીએ એ આપણે જોવાનું છે.
બરાબર, એટલે નાની નાની વસ્તુ તમે જે વાત કરી આ don't cut the plastic, તો એ આપણે જે કટ કરીએ તો હાવ ઝીણી વસ્તુ છે, પણ ટીપે ટીપે સરોવર ભરાય.
યસ,
તો આવી રીતે આપણે નાની નાની વસ્તુ ધ્યાનમાં રાખીએ તો મોટું પરિણામ મળી શકે એમ છે.
એટલે એવી મેં તો કોઈ દિવસ બહુ મોટી વાતો કરી જ નથી. પર પર્ટિક્યુલર વ્યક્તિ ક્યારે તમે ફેરફાર કરી છે, કારણ કે આપણે પ્લાસ્ટિકની પેન વાપરીએ છીએ તો અમે એવો પ્રોજેક્ટ ચલાવીએ છીએ જોય ઓફ ગિવિંગ. તમારી પાસે જે કાંઈ પ્લાસ્ટિકની પેન છે એને તમે રીયુઝ કરો, એટલે એમાં રિફિલ નાખી અને તમે ફરી વખત વાપરો. અમે એવું એક કેમ્પેઇન ચાલુ કર્યું કે ભાઈ તમારી પાસે પ્લાસ્ટિકની વેસ્ટ જે પેન છે એ અમને મોકલો, તો એની અંદર અમે રિફિલ નાખીને લોકો સુધી અમે પહોંચાડશું. તો અત્યાર સુધીમાં લગભગ અમે બાર લાખ પેનો અમે અત્યાર સુધીમાં પહોંચાડી છે. ત્રણ લાખ છપ્પન હજારથી વધારે વિદ્યાર્થીઓ સુધી અમે આ પેનો પહોંચાડી છે. એમ એટલે છે કેવી નાની વસ્તુ. હું જે પેન વાપરું છું એ સ્ટીલની પેન છે. મેં છેલ્લા સાડા ત્રણ વર્ષથી નવી પેન નથી વાપરી. એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર મને કેટલા બધા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ રોજ નવી પેનો આપી જાય, પણ શું જરૂર છે? આપણા પ્રધાનમંત્રી છે છેલ્લા દસ વર્ષથી એક જ ઇંક પેન વાપરે છે. જો એવી મોટી વ્યક્તિ રાખીએ તો આપણે ને તમે તો કોણ છીએ? એટલે નાની નાની વસ્તુ, પાંચ આર હંમેશા ધ્યાન રાખવાના. સૌથી પહેલું તો રિફ્યુઝ, આર એટલે રિફ્યુઝ. શક્ય ત્યાં સુધી પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુને રિફ્યુઝ કરો. પછી રિડ્યુસ, બને એટલો વપરાશ ઓછો કરો. પછી રિસાયકલ, જેટલી વસ્તુ રિસાયકલ થઈ શકે એ વસ્તુને તમે બનાવો. રિસાયકલ કર્યા પછી રીપ્રોડ્યુસ, એને નવી બનાવો, અને પછી રીયુઝ, રીયુઝમાં લ્યો. આ પાંચ આર જો જિંદગીમાં આપણે ઉતારીએ ને તો લાઈફમાં કોઈ દિવસ આપણને તકલીફ નથી પડતી. એટલે તમે કોર્નર કટ ન કરો, કોઈ પણ વસ્તુ લેવા જાઓ ત્યારે તમે કાપડની થેલી તમે વાપરો. આવી રીતે કોર્નર જે જે કંઈ તમે વાપરો છો, જબલાનો ઉપયોગ ન કરો, કાપડની થેલી વાપરો, ટિશ્યુ કરતા કાપડના રૂમાલ વાપરો. પ્રશાસનને ગાળો આપવાનું બંધ કરી આપણે સુધરવાનો પ્રયત્ન કરીએ. જો આપણે જ ઘરની બહાર કચરો નાખવા નહીં જઈએ તો આપણી સોસાયટી ચોખ્ખી જ રહેવાની છે. અને ટેમ્પલ બેલ વાળા આવીને કદાચ બે વાગે આવે કે ત્રણ વાગે આવે, એક વ્યક્તિને જવાબદારી સોંપી દો અને આટલો બધો સરસ સફાઈ કામદાર, હવે તો તમે જુઓ કોઈ એરિયા એવો બાકી નહીં રહેતો જ્યાં સફાઈ કામદારો નહીં પહોંચતા હોય. એટલે જ્યાં સુધી નાગરિકો પોતાની સિવિક સેન્સ જિજ્ઞેશભાઈ નહીં સમજે ને ત્યાં સુધી કોઈ દેશ કે કોઈ શહેર ક્યારેય સ્વચ્છ નથી થવાનું. તમે મને ઇન્દોરનું ઉદાહરણ આપ્યું સાહેબ, ઇન્દોરના એટલું બધું સરસ ચાલે છે, ત્યાં નાગરિકોનો સૌથી મોટો ફાયદો છે, કારણ કે નાગરિકોએ એવું વિચાર્યું છે કે મારે મારું શહેરને સ્વચ્છ રાખવું છે. અને જાહેર સ્થળો, આપણે ઘરમાં કે દિવસે કચરો મારીએ છીએ કે કે દિવસે પાનની પિચકારી ઘરમાં છોડીએ છીએ, તો શા માટે રેલવે સ્ટેશન ઉપર કે બસ સ્ટેન્ડ ઉપર કે આપણે પીલ ગાર્ડનમાં કે અકવાડા લઈ કે ફરવા જઈએ તો મોઢામાં ખાતા ખાતા આપણે બહાર પાનની પિચકારી મારીએ છીએ? માટે પણ એક પણ વ્યક્તિના ઘરમાં મને બતાવો કે ઘરની દિવાલ ઉપર ક્યાંય પાનની પિચકારીનો ડાઘો હોય. અને આપણે જાહેર સ્થળોએ જો લિફ્ટમાં તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ પાનની પિચકારીના શેરડા હોય છે. આપણે જો જ્યાં સુધી આપણે નહીં સુધરીએ તો શું દુનિયા કે સમાજને આપણે સુધારી શકવાના છીએ? કહેવાનો પર્પઝ આ છે.
બરાબર છે સાહેબ. ઘણી તમે સ્વચ્છતા માટે આપણે ભેગા થઈને પ્રશાસનની સાથે આપણે ખભે ખભો મેળવીને કેવી રીતે કામ કરી શકીએ. અને અત્યારે તો આપણે સ્વચ્છતા માટે વાત કરી છે, મને ખ્યાલ છે તમે અવાજ માટે પણ કામ કરેલું છે, અવાજનું પ્રદૂષણ કેમ ઓછું થાય.
નોઇઝ પોલ્યુશન, બરોબર છે.
પછી તમે બધી જે પ્લાસ્ટિક બોટલના આધારે ગાર્ડનિંગ એવો પણ એક પ્રોજેક્ટ છે ને, એટલે
ઇકોબ્રિક, ઇકોબ્રિક પાર્ક
આ ઇકો બ્રિક પાર્ક મને લાગે છે ઇન્ડિયામાં એકમાત્ર ને ભાવનગરમાં.
ઇન્ડિયામાં સૌથી પહેલા બે ઇકોબ્રિક પાર્ક જે બન્યા એ ભાવનગરમાં બનાવેલા છે.
એટલે પછી એક નો હોર્ન વાળી વાત કે હોર્ન જરૂર વગર વગાડ. એટલે આ બધી હા આ બધી વાતો પણ આપણે ક્રમશઃ ઇકો બ્રિક વાળું તો આપણે ખાસ લેવું છે.
નો હોંકિંગ,
તમે જ્યાં હો તો અમને લાઈવ થી દર્શકો સાથે આપણે શેર કરશું આ વાત.
ચોક્કસ ચોક્કસ.
અત્યારે સ્વચ્છતા માટે રાખીએ છીએ, બીજી કોઈ વાત તમારા ધ્યાનમાં હોય તો જણાવો, બાકી આપણે આજનો સંવાદ સ્વચ્છતા માટે પૂર્ણ કરીએ.
એટલે મને સમાજને કહેવાનું ઈ છે કે મિત્રો, શરૂઆત આપણાથી કરો. શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિકની કે કોઈ પણ વસ્તુ બને ત્યાં સુધી વાપરવાની ઓછી કરો.
જબલા છે પચાસ માઇક્રોગ્રામથી જે રિસાયકલ નથી થઈ શકતા એવા જબલા. અને સ્વચ્છતા એવું છે કે જ્યાં સુધી આપણું મન સ્વચ્છ હશે ને તો આપણે લોકોને સમાજ લોકોને કે પ્રશાસનને ગાળો આપવા કરતા આપણે શું કરી શકીએ છીએ, આપણે કેવી રીતે ઉપયોગ થઈ શકીએ છીએ, જો એવો પ્રયત્ન કરશું તો આપણે ચોક્કસ એક સ્વચ્છ સમાજની, એક ચોક્કસ સ્વચ્છ ભાવનગરની આપણે એક મુવમેન્ટ કરી શકશું. અને મેં કીધું એમ કે સાથ મેં રખે થેલા, ન કરે અપને દેશ કો મેલા, અને refuse that you can't reuse, આ બે વાક્યો ખાલી તમે તમારા જીવનમાં ઉતારશો તો ઘણું બધું પ્રદૂષણ આપણે અટકાવી શકશું અને ચોક્કસ બહુ નજીકના ભવિષ્યમાં આપણે ભાવનગરને ભારતના પહેલા પાંચ સિટીમાં ચોક્કસ આપણે લાવી શકશું.
ભલે ભલે, thank you very much sir, thank you.
Thank you Jigneshbhai. Thank you.